હાલ શહેરમાં લોકડાઉનમાં ગરીબો અને જરૂરિયાતમંદોની હાલત કફોડી થઈ ગઈ છે. આ લોકડાઉનમાં ગરીબો અને જરૂરિયાતમંદો માટે અનેક સેવાકીય સંસ્થાઓ આગળ આવી છે, જેમાં veerbai charitable trust દ્વારા પણ ગરીબ અને જરૂરિયાતમંદોને છેલ્લા 3 દિવસથી સવાર સાંજ ભોજન કરાવી માનવતાના દર્શન કરાવાઈ રહ્યા છે.
કોરોનાને ધ્યાને લઈ અપાયેલા લોકડાઉનમાં રોજ કમાવી ખાવાવાળાઓની હાલત હાલ કફોડી થઈ જવા પામી છે, ત્યારે અનેક સેવાકીય સંસ્થાઓ અને સામાજિક આગેવાનો હાલ ગરીબો અને રોજ કમાવી ખાવાવાળાની વહારે આવે છે. જેમાં અડાજણના જોગાણીનગર ખાતેના પટેલ પ્રગતિ ભવનવાડીમાં veerbai charitable trust દ્વારા છેલ્લા 3 દિવસથી રોજ સવારે 1500 અને સાંજે 1500 માણસનું જમવાનું બનાવી ફૂડ પેકેટ થકી શહેરના વિવિધ વિસ્તારોમાં વિતરણ કરી માનવતા દર્શન કરાવી રહ્યા છે.
હું ચેતનભાઈ રાજાણી, વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટનો એક સક્રિય કાર્યકર છું. છેલ્લા 3થી 4 દિવસથી અહીંયા અમને જે પટેલ પ્રગતિ મંડળના સહયોગથી અમે આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે, જેમાં અમે જે સરકાર દ્વારા નિયુક્ત તમામ જે નિર્દેશો છે એનું સૂચના પાલન કરીએ છીએ. ડિસ્ટન્સિંગ થાય છે, માસ્કનું થાય છે અને સેનિટાઇઝેશનની સંપૂર્ણ અમલવારી કરીને અમે અહીંયા સવાર સાંજ રોજના જેટલા બી ફૂડ પેકેટ તૈયાર થાય છે એના એસએમસીની જે કાર્યનિર્દેશ છે એના અનુસાર વિતરણ કરવામાં આવે છે. રાંદેર પોલીસ સ્ટેશનમાંથી ભાઈઓ આવીને રોજના 200થી 300 સવાર સાંજ પેકેટો અમે વિતરણ કરીએ છીએ. આજુબાજુના સ્લમ એરિયા છે એને પણ અમે વિતરણ કરીએ છીએ અને આમાં અમારી રઘુવંશી જેટલી બી સંસ્થાઓ છે એ દરેક સંસ્થાઓનો સંપૂર્ણ સાથ અને સહકાર મળ્યો છે અને અમને ખાતરી છે અને જલારામ બાપાની અસીમ કૃપા છે તો ત્યાં સુધી, જ્યાં સુધી આ લોકડાઉનનો પીરિયડ ચાલુ રહેશે ત્યાં સુધી આમાં સેવાઓ ચાલુ રાખવા માટે અમે કૃત નિશ્ચયી છે. જય જલારામ, જય વીરબાઈ.
હાલ શહેરમાં અનેક સામાજિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનો ગરીબોની વહારે આવી તેઓના આ દુઃખમાં સહભાગી થઈ માનવતાના દર્શન પણ કરાવી રહ્યા છે. Azhar Qureshi, G 24 News.